આંજવાનું છે, પણ મારા બાજુમાં જે બેન રહે છે ને, બેન પાસે જાય રોજ આંજ આવે, કારણ કે પારકીમાં કાન વીંધે તો બાળકોને ખબર પડે ને.
અમારા બચ્ચા.
તમારા છે?
હા.
કોક લઈ જાય તો?
તો અમે કાગડો લઈ જઈને તો કાગડાને મારવાનો.
હવા થઈ ગયા નવરા?
હા, હવે હાડી પૂરી થઈ ગઈ ને હાવ નૈરા થઈ જાય ભાઈ.
પણ મારે તો ફૂલે ફૂલ ભરતી છે. બધાએ તો મને બહુ ભાવ કીધો હો, 300, 350, 400, રાજકોટ થી ને મુંબઈ થી ને બહુ બધી કોમેન્ટો આવી.
તો મને ઇન્સ્ટાગ્રામમાં તમે મેસેજ કરજો, હું 100% તમને રિપ્લાય દઈ દઈને દઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરતો મસ્ત મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા હવાર હવારના. અને આપણે કચરો વાળવા મળ્યા છે અત્યારે ગેલેરીમાં બધે કચરો બાકી છે વાળવાનો. આપણે ખાઈ તો લીધું છે, હવારના નાસ્તા પણ કરી લીધા છે. તો મસ્ત શેણ બણે શેકલાને ભરી દીધી છે અને આપણા કબૂતરને પણ શેણ નાખી દીધી છે. હવાર હવારમાં શેણ નાખવી પડે. જો એની માં તો ક્યાંક વહી ગઈ છે સરવા. આપણા બસ્તા બેઠા છે, તો અત્યારથી હું તમને બસ્તા હારે હું જય શ્રી કૃષ્ણ કરાવી દઉં મસ્ત મસ્ત. જો જો એને એમ થાય કે એની માં આવી હો. જો હવે તો આપણે અડવાના, હવે કઈ વાંધો ન આવે, મસ્ત થઈ ગયા છે. હવે આમાં શેવ એક નો શેવ એક એવી કઈ બીક ન લાગે. જો મસ્ત મસ્ત બે બેહી ગયા છે બેનભાઈ. અત્યંત એમ જ કહે કે બેનભાઈ બેહી જાય એમ. તમારા ઘરે તો બેનભાઈ ન્યૂ ફેમિલી મેમ્બર આવ્યા છે, તો મસ્ત મસ્ત સવાર સવારમાં દર્શન કરીએ. સાંજે ને સવારે ને આમ એની માઈ આવી ગઈ છે, અમે બેઠી છે, આગળ આવી જાય. અને અમારી ધનવેલ બતાવું તમને, ફૂંકાઈ જાય છે હમણાં ધનવેલ. તો ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે ધનવેલ ફૂંકાય એટલા માટે શું મારે કરવું પડે એમ. જો આ વેલ છે ને, આ બધી અહીંથી ફૂંકાય, જો આ રીતના પાંદડા ફૂંકાઈ જાય છે. અહીંયા તો સારી છે હજી, એમ તો અહીંયા એક ડાળી સારી થઈ છે, પણ અહીંયા જે છે ને તડકો લાગતો હોય કે મને કાંઈ ખબર નથી, અમારી વેલ હુકાતી જાય છે. અહીંયા કેટલી મસ્ત મસ્ત વેલ હતી, મેં તમને આગળના વિડીયોમાં બતાવી હતી હોતન કે મસ્ત મસ્ત વેલ છે એમ. પણ આ એટલી જ રહેશે અને આ બાજુ રહેશે, બાકી વચ્ચેની બધી વેલ છે ને એ બળતી જાય છે. તો કઈ ઉપાય હોય તો કહેજો, એ પ્રમાણે કરીએ. પાણી તો રોજ બે ટાઈમ નાખી છે, હવે શું થતું હોય મને કાંઈ ખબર નથી. પાંદડા બહુ ખરી જાય છે ને આ ડાળા બધા સુકાઈ જાય છે, બહાર છે ને એ બધી સુકાય છે. સારું હાલો, આપણે હવે કચરોને વાળવાનું છે તો કચરોને વાળી નાખીએ. જો કચરો પડ્યો છે અહીંયા, ફટાફટ કચરા પોતા કરી નાખીએ. તો આપણે જો બ્લાઉઝ સીવતા સીવતા હાડી હંકેલવા મળ્યા છે, હાડી હંકેલવાની થઈ ગઈ છે. બાઈએ બધી ટાંકી નાખી, 30 હાડી હંકેલવાની છે. અહીં જો એક બંડલ તો વાળી નાખ્યું છે, આ એટલી હંકેલવાની છે. અને આ બ્લાઉઝ તો અધૂરું પડ્યું છે, આપણે પછી બેસી જવું છે ને, કારણ કે ફેનિલભાઈને ઉઠાડીને ટ્યુશન મોકલવાનું છે. ફેનિલને તો ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે. અને બહાર કાગડો બોલે છે, લગભગ આવ્યા લાગે છે કાગડા. તમને એમ થતું હશે કે સોનલબેન કાગડો આવે તો જ વિડીયો શરૂ કરો, પણ કાગડો આખો દિવસમાં 3 થી 4 વખત આવે છે, કારણ કે ત્યાં બસ્તા છે કે નહીં આપણે, એટલે એ બસ્તાને હજી આ તાણથી ધ્યાન રાખવું પડશે. આગળ ક્યાંક બોલતો તો હતો, પણ નથી જો અત્યારે તો વયો ગયો છે કબૂતર. જો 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 જરિયો તે સામે જરિયો અહીંયા કેતી નહીં ક્યાંક બોલે છે આમ કબૂતર આડાવાળા થામે એટલે આપણને ખબર પડી જાય કે કાગડો આવ્યો છે એમ. કબૂતર બધા બીવા મળે, ખાસ કરીને જો આ કબૂતર અહીંયા બધા કબૂતર ભેગા થઈ જાય અને ફફડાટી બોલાવવા મળે, કારણ કે કાગડાથી બીક તો લાગે, કારણ કે ઈંડા બસતા હોય કે નહીં લઈને વયો જાય કે નહીં એટલા માટે. તો હારો કાગડાનું ધ્યાન રાખતા જાય. ફેનિલભાઈને ઉઠાડી દઈ, બડા જાગો ને મારો દીકરો. એ ફેનિલ આમ જો 10 ઉપર થઈ ગયું, બરાબર ટ્યુશનનું મોડું નહીં થાય.
નહીં.
ઊભો થા મારો બાપલો, મારો કાનો છે ને પણ મારો દીકરો છે, ઊભો થા મારો બાપુ, ઊભો થઈ જાય.
હા.
હાલો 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 ઊભો થા. તો કાન લાલ સોળ થઈ ગયો જો, ઊભો થા. જય શ્રી કૃષ્ણ. હોતા હોતા જય શ્રી કૃષ્ણ. જો ફેનિલભાઈને જગાડવાના છે. 10:15 થઈ ગઈ છે ને અડધી કલાકની વાર છે ટ્યુશનમાં જવાની. નાહે ધોહે ખાહે પીહે એટલે વાર લાગશે, તો ફટાફટ ઉઠાડી દઈ અને આપણે હાડીની ઘડી મારવા મળી, હાડી હંકેલવાની છે. તો હારો આપણે બપોરની રસોઈ બનાવી નાખી છે ને બેન ભાઈને થઈ ગયું છે સ્કૂલ જવાનો ટાઈમ. તો હાલો બેન ફરો બેન તૈયાર કરવા પડશે. કાનમાં ખંજવાળ આવવા મળી મને, થોડું ખંજવાળવું તો પડે ને. અને અત્યંતા બેન તો મગનું પાણી પીવે છે ને મગ બાફી દીધા. હવે તો હાવ સારું છે, પણ તોય મગને બગને ખવડાવવા જરૂર છે, કઠોળ થોડું ખવડાવીએ એમ. ફેનિલ વહી આવ્યો છે ટ્યુશનમાંથી ઘરે અને આપણે 15 મિનિટની વાર છે. તો અત્યંતા પીવે છે મગનું પાણી અને આ એની રીંગું પડી છે ને બે સોટલા વાળવાના છે. કા
આયા ખાઈ જા મગ.
મગ ખાઈ જાય નથી ખાવા,
એ કોણ જોવે છે?
ભલે ઘડીક જોઈ લે. તો ટ્યુશન થી આવીને આડો પડી ગયો, કારણ કે તડકો છે કે ને બતાવું તમને, આજે બહુ એટલે બહુ તડકો. હા
બચ્ચા મોટા થઈ ગયા, જવા અમે બેઠા માં વૈગી, જલ્દી દેખાડો.
બસ અમે હવાર હવાર દેખાડ્યા બટા.
ના દેખાડો ને.
હા લ્યો જોઈ લ્યો બસ અમારા બસા રોજ રોજ તમે જોઈશો. બસ દેખાડ્યા તમે હવારે. નીચે રે પડી જવાય બટા, નીચે રે. હાલ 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 બસ નીચે વહીએ હવે.
વાવ,
અત્યંતા બેન ને જોવા પડે રોજ રોજ કા. લે
અમારા બચ્ચા.
તમારા છે કોક લઈ જાય તો
હા, તો અમે કાગડો લઈ જાય ને તો કાગડાને મારવાનો.
હવારે આવ્યો થો.
એવું શું?
હા હે
આને નો જગાડાય, આને નો જગાડાય.
અરે જો હવાર કાગડો આવ્યો હતો ને તો મેં ઉડકાર્યો હતો, મેં કીધું વયો થા એમ હાવણી લીધી. અને હમણાં તો અત્યંતા બેન છે ને મહેશ સાંજે છે, કેવા લાગે તમે કેજો હો. કોઈ દી મહેશ નથી આંજતી, હમણાંથી ની મહેશ આંજે છે. જો આંજશો ને આમ દેખાય બતાય હરખું બતાય મારો દીકરો જો. એટલે મહેશ મને તો એ કોઈ દી આંજવા નથી, પણ મારા બાજુમાં જે બેન રહે છે ને બેન પાસે જાય રોજ આંજાવે, કારણ કે પારકીમાં કાન વીંધે તો બાળકોને ખબર પડે ને. મને તો કોઈ દી નથી આંજવા દીધી. અને ઈ મને એમ કે
એના છે ને ઘરે આવીને જ બનાવે. આપણે દીવા કરવી ને, દીવા કરવી ને એટલે કાળું કાળું હોય ને, હા, એને એક નાની ડબ્બીમાં ભરી દે, પછી આંચી દે એટલે બળે નહીં.
આંજ નહીં મહેશ કહેવાય. હું કે હા હા ઠીક
બહારની મજ બહુ બળે.
હા તે ઈ હું બનાવી એને ઘેરે
ઘરે દીવા કરવી ને
એમ નહીં આગળ હું કેતી
મજ.
એ પેલા શું કહેતી?
આઈસ.
આઈસ. એને છે ને મસ્ત નથી આવડતું, આઈસ કે. એ કે એને ઘરે આઈસ બનાવી. પેલા દિવસે તો હું કન્ફ્યુઝન થઈ ગઈ કે મમ્મી હું આઈસ આંજીને આવી. મેં આઈસ તો કેવી હશે, આઈઝી એમ શબ્દ સાંભળ્યો તો પછી મને ખબર પડી મેં ઠેકાણે મહેશ આંજેલી છે. એમ બટા મહેશ કહેવાય. તો આજ પાછી બોલી આઈસ આંજવા જાવ એમ. તો એ 3 દિવસ તો મહેશ આંજાવે છે, મસ્ત આંજી લીધી. આપણે બે સોંટા વાળી દઈએ. હવે સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે અને હવે જવું છે સ્કૂલે.
કાલ નથી આઈજી. સ્કૂલે પછી 3 વાગે વયા.
સારું જો તો વાગી ગયા છે 5. ફેમિલી હતી અને પરીક્ષા દઈને વહી આવ્યા છે અને ઘરે આવી ગયા છે મહેમાન. મહેમાન તો નહીં પણ બ્લાઉઝના ઘરાક, ઘરાક નહીં ઘરના. મેં તમને કાલના વિડીયોમાં જ કીધું તો ગજી મારા ભાભીની બાકી છે, જો એ લોકો બ્લાઉઝ સીવરાવા આવી ગયા છે. થઈ ગયા નવરા?
હા, હવે હાડી પૂરી થઈ ગઈ ને હાવ નવરા થઈ જાય તો
પણ મારે તો ફૂલે ફૂલ ભરતી છે.
કઈ વાંધો નહીં, દેહમાં જવાનું છે તે પહેરશું, બેસતો વરમ ન પહેરે તો કઈ નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મો.
હે
જય શ્રી કૃષ્ણ કહી દે.
કૃષ્ણ કૃષ્ણ.
અરે વાહ, તું આવ્યો બ્લાઉઝ સીવરાવા?
હા
હે
હા કે
હા.
ડેબુ ડેબુ. જો મસ્ત મસ્ત હાડી લઈ આવ્યા છે, કેટલી સરસ છે, કલર એકદમ મસ્ત છે. આ છે મારા મમ્મીની જો, અને આ છે મારા ભાભીની. બેના કલર બહુ મસ્ત છે. આ પિસ્તા કલર છે અને આ મોરપીસ કલર છે, સરસ છે. મસ્ત મસ્ત હાડીઓ લઈ આવ્યા. અને બે બ્લાઉઝ આ અને બે બ્લાઉઝમાં નાની માના સીવવાના છે. નાનીમાં દેહમાં રહીને એના સીવવાના છે. એ 4 બ્લાઉઝ એ નાખવા આવ્યા છે. તો હું તો જોઈ એમ કહું છું કે દિવાળી પછી સીવા છે એમ. હવે જોઈ ટાઈમ હશે તો સીવી દેવો, નકર દિવાળી પછી હાલશે ને?
હાલ છે,
હાલશે હાલશે.
સારું,
અમારે તો બીજી એકાદી હાડી પડી પહેર લેવું.
હા તે સારું હાલો. કારણ કે તો ટ્રાફિક ફૂલે ફૂલ થઈ ગઈ છે બ્લાઉઝની ભરતી, એટલે મેં તો છે ને તમને નિરાંતે છેલ્લે છેલ્લે પછી સીવી દે, છેલ્લે આવે ને છેલ્લે સીવી દેવાના એમ, બધાનો વારો હોય ને.
જય શિવ તે શિવ છે ખરા જ ને.
હે
જય શિવ તે શિવ છે તો ખરા ને.
હા, શિવ શિવ ખરા તમ તારે. વેલા મોડા સીવી દેવું, પણ આ દિવાળી પછી શિવ શિવ ઓલા છે દિવાળી દી સીવી દેવું. એ લોકો દેહમાં જાય છે લગભગ, કે છે નવા વરણ દી જવાનું છે એમ. તો સારું હાલો, આપણે કટિંગ કરેલા બ્લાઉઝ છે એ સીવવા મળીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે તો આજે સાંજે ડાયરેક્ટ મળ્યા છીએ. તો જો આ તો હું મારે થોડું કામ હતું ને, એક ભાઈને ગાડી નવી જોડાવાની હતી ને, તો એને હારે ગયો ને એમાં ધોડધામમાં આજે વ્લોગમાં હું આવ્યો જ નથી અને આજ મળ્યો જ નથી. તો જો અત્યારે ઠેઠ સાંજે મળ્યા છીએ. અને આ બે આ બધા જો શું કરો હે
બેઠા
બેઠા.
બેઠા હે?
હા, જમી લીધા, જમી કારવી નવરા થઈ ગયા.
જો આજ
એ બેન ભરો મજાક મજાક કરે છે, જો દાંત કાઢે નકરા. અને ખાસ કરીને તમને એ કહેવાનું કે મસ્ત મસ્ત કોમેન્ટો બધાને એવી કાલના વિડીયોમાં બ્લાઉઝના ભાવ વધારવાનું કીધું હતું એમાં કે આ ભાવ છે, આ ભાવ. Thank you so much, તમારી બધાની કોમેન્ટ આવી. બધાએ તો મને બહુ ભાવ કીધો હો, 300, 350, 400, રાજકોટથી ને મુંબઈથી ને બહુ બધી કોમેન્ટો આવી.
પણ કઈ નહીં, આપણે છે ને આ વર્ષે નહીં પણ હવે દિવાળી જાય ને આ 15 દિવસ પછી એવું લાગશે ને તો 10-20 રૂપિયા વધારી દેવું, વધારે નહીં પણ 10-20 વધારી દેવું.
નકર કાલે સવારે કોક કે જો આ આપણે બધે સીવવા ગયા ને આ લોકોએ ભાવ બહુ વધાર્યો.
ભાવ વધાર્યા. ના ના, ઈ બરોબર છે. મારે છે ને આ વર્ષે બ્લાઉઝ આવ્યા ને એટલે એકોય વર્ષે નથી આવ્યા. બ્લાઉઝ આવતા જ હોય મારે, પણ એટલા બધા નહીં. આ વર્ષે તો જગ્યા જ નથી રહી, એટલા બ્લાઉઝ આવ્યા.
પાછા બધાને કહેજે ને કે રેગ્યુલર પાછા નાખવા આવતા રહેજો.
એ તો ફિટિંગ આવશે એટલે આવશે જ, ફિટિંગ આવવું જોઈએ એમ. અને આ વર્ષે મને સીવવાની મજા આવે છે.
કાંઈ નહીં ફેમિલી, તમે બધાએ કોમેન્ટો એટલી મસ્ત મસ્ત કોમેન્ટ કરીને ભાવ વિશે ને બહુ એટલે બહુ મસ્ત કરી છે. પણ આપણે એવી ગણતરી છે કે 10 10 20 20 રૂપિયા વધારવા છે, વધારે નહીં. કાલે સવારે કોકને મનમાં ઓલું થાય એ નથી કરવું આપણે. આપણે ગામ કરતાં હું તો એમ કહું ને 20થી 40 50 રૂપિયા આપણે સસ્તું જ રાખવું છે, કારણ કે આ તો હું તો ભાવ છે એ અમારો કા.
એ તો છે જ ને.
હા, અને બીજી વાત તમને ખાસ કરીને તમને કહું ને, ખાસ એટલે ખાસ છે, ધ્યાનથી સાંભળજો કે અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે ને એને ફોલો કરી લ્યો. એમાં પણ નામ લખેલું છે જો આ SB Bambhaniya Vlog, તો એ પેજને ફોલો કરી લ્યો. તો અમારે ક્યારેક સોંગ છે, રીલ છે, આપણે ફોટા છે, પોસ્ટ મૂકી એ અમે એમાં પણ શેર કરીએ છીએ, એટલે તમને પણ મજા આવશે. અને ક્યારેક અમે કાંઈક અવારનવાર થોડો ઘણો શોર્ટ વિડીયો ને એવો બન્યા હોય તો એમાં અમે મૂકીએ છીએ, તો એ તમને જોવા મળે. અને એમાંય લાઇક કમેન્ટ કરજો અને એમાંય શેર કરજો. અને બને ને એટલું હું તમને હજે કહું, જો દિવાળી આવે છે નજીક, વેકેશનનો સમય આવશે હમણાં, જો 8 અઠવાડિયા પછી હમણાં વેકેશન પડી જાય, તો હું જો ઘરે રહેવાનો છે તો અવારનવાર તમને બહુ સારું સારું બતાવવાય મળશે. અને ક્યારેક ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણને કાંઈક કામકાજ હોય તો ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરજો. ઘણા વ્યક્તિ મને કોમેન્ટમાં જવાબ માંગે છે, તો પ્લીઝ મને મજબૂર નહીં કરો, કેમ કે હું એકને જવાબ દઉં ને તો જેટલા બધા મારા બધા મને જેટલા કોમેન્ટ કરીને બધા મારા ફેવરિટ છે, બરાબર? તો એકબીજાને ખોટું લાગી જાય, એટલા માટે હું આપણે યુટ્યુબમાં કોમેન્ટનો આન્સર નથી દેતો. તો પ્લીઝ એવું લાગે ને તો મને ઇન્સ્ટાગ્રામમાં તમે મેસેજ કરજો, હું 100% તમને રિપ્લાય દઈ દઈને દઈ. કારણ કે ભલે અત્યારે કલાકમાં ન જોવાનું કંઈ નહીં, 2 કલાક 5 કલાક કે બીજી દિવસે પણ હું તમને રિપ્લાય આપી 100%. અને જે લોકોને ઘણા મને મેસેજ કર્યા છે અને એ બધાને મેં રિપ્લાય પરફેક્ટ આપેલી છે. તો કાંઈ નહીં, સારું હવે જમી કરવી લઈ અને હવે આજની સાથે આપણે વ્લોગ અહીંયા કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો રહ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, ફોલો કરી લેજો. Bye bye.